બધાનું વન્સ અગેન સ્વાગત છે આ વિડીયો લેક્ચરમાં. આજે ધોરણ 11 ચેપ્ટર 4 રાસાયણિક બંધનના આણ્વીય રચના. ઓકે, તો ક્વેશ્ચન કંઈક આવો છે, O3 ની સંસ્પંદન રચનાઓ આપી આવશ્યકતા, મર્યાદાઓ અને ફાયદા જણાવો. ઓકે, તો આપણે આ ક્વેશ્ચનમાં આગળ વધીએ એ પહેલા શું સમજવાનું છે? સંસ્પંદન રચનાઓ. સંસ્પંદન શબ્દ તમારા માટે થોડોક ન્યૂ હશે, બરાબર? તો આ શબ્દને પહેલા ઓળખ મેળવીએ. ઓકે, તો અહીંયા કયું ઉદાહરણ આપ્યું છે? O3 ના ઉદાહરણથી સ્ટાર્ટ કર્યું છે. O3 ના ઉદાહરણમાં એમને જોયું, એટલે O3 એટલે ઓઝોન. તો ઓઝોનના અંદર જોયું તો ઓઝોનના અંદર એમને એ ખબર હતી, વૈજ્ઞાનિકોને શું ખબર હતી કે O અને O વચ્ચે એક તો ડબલ બોન્ડ છે, રેડી, અને કેવો છે? સિંગલ બોન્ડ છે. હવે એમને એ પણ ખબર હતી કે જો ડબલ બોન્ડ હોય તો બંધ લંબાઈ કેટલી મળે? તો કે 121 પિકોમીટર મળે, અને સિંગલ બંધ હોય તો 148 પિકોમીટર મળે. રેડી? આવું કોના મગજમાં હતું? સાયન્ટિસ્ટોના મગજમાં હતું. ઓકે, પણ એમને જ્યારે આ બંધ લંબાઈ માપવાની કોશિશ કરી તો એમને 121 મળવી જોઈતી હતી, પણ એટલી મળી નહીં. રેડી? એટલે એ શોક થઈ ગયા કે હારું મળવી કેટલી જોઈએ? તો ડબલ બોન્ડનું લક્ષણ હોય તો 121 મળવી જોઈએ, પણ એમને 121 ના મળી. અહીંયા 148 મળવી જોઈએ, જે પણ મળી નહીં. તો આ બંનેના વચ્ચેનું લક્ષણ એમને મળ્યું, એટલે કે આ બંધ લંબાઈ માપી એટલે 128 મળી. સમજો, આ બંધ લંબાઈ માપી એટલે પણ કેટલી મળી? 128 મળી. તો 128 ગુણધર્મ તો કેવો છે? ડબલ અને સિંગલના વચ્ચેનો છે. ડબલની કેટલી છે? 121, સિંગલની 148. પણ વચ્ચેનું તમને લક્ષણ મળે તો 128 તો કોના વચ્ચે થયું? તો 121 થી 148 ના વચ્ચે થયું. રેડી? એટલે વૈજ્ઞાનિકોને ખબર પડી ગઈ કે હારું આ નથી દ્વિબંધનું લક્ષણ બતાવતું, નથી સિંગલ બંધનું લક્ષણ બતાવતું, બરાબર? એટલે પ્રાયોગિક પુરાવો એમને જોયા, પ્રાયોગિક પુરાવાઓ તો ના ડબલ નું મળતું તો ના સિંગલ નું મળતું હતું. પછી આપણે હોય કદાચ સાયન્ટિસ્ટની જગ્યાએ તો આપણે શું લખી દે? દોઢ બંધ છે, હે ને? પણ વ્યક્તિ દોઢ હોય, બંધ કદી દોઢ ના હોય, ખબર પડે છે ને? એટલે એમને એવું લખ્યું ને એમને એ જાણવાની તીવ્ર ઈચ્છા થઈ કે ભાઈ આ દોઢનું કેમ લક્ષણ બતાવે છે? બંધનું લક્ષણ દોઢનું જ હતું, ખબર પડી? પણ એમને લખ્યું નહીં નીચે એમના લેખમાં, ખબર પડી? ઇન્ટરનેશનલ લેવલે પબ્લિશ કરવાના હોય, કોઈ એવું ના હોય કે એમને એમ લખી દઈએ ચાલે. એટલે ઇન્ટરનેશનલ લેવલે પબ્લિશ કરવાનું હોય ને એટલે એ લખ નહીં, એટલે એમને ના લખ્યું. દેખાતું તો કયું? દોઢ બંધનું લક્ષણ. એટલે એમને આના ઉપર સંશોધન ચાલુ કરે. સંશોધન ચાલુ કરે કે ભાઈ અહીંયા 128 પિકોમીટર બંધ લંબાઈ કેમ મળે છે? અને એ સંશોધનનું એક સ્વરૂપ મળ્યું અને એનું નામ છે શું? સંસ્પંદન રચના. એનું નામ જ છે શું? સંસ્પંદન. કહાની ખબર પડી થોડી થોડી? રેડી? તો થોડુંક સમજવાની કોશિશ કરો. તો એમ કે છે, એક જ અણુ કે આયનની ભિન્ન ભિન્ન લુઈસ રચનાઓને સંસ્પંદન રચનાઓ કહે છે. એક જ અણુ હોય અથવા આયન હોય ને ભિન્ન ભિન્ન લુઈસ રચનાઓને શું કહેવાય? સંસ્પંદન રચનાઓ કહે છે. જોજો, અહીંયા એક્ઝામ્પલ ઉપર આવો પેલા.
આ O3 નું બંધારણ છે. રેડી? લુઈસ બંધારણ પહેલું. ઓકે, એમને એમ વિચાર્યું કે ભાઈ, આ જે બંધ છે એમાંથી બે બંધમાંથી એક બંધ સિગ્મા છે અને એક બંધ કયો છે? પાઈ. રેડી? અહીંયા સુધી એક સિગ્મા અને એક પાઈ. ઓકે, હવે આના આ ઓક્સિજન ઉપર કેટલી અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે? 1, 2 અને 3, ટોટલ 3 છે. રેડી? સમજજો, ટોટલ કેટલી છે? 3. હવે અહીંયા ડબલ બોન્ડ હતો, અહીંયા સિંગલ બોન્ડ હતો. ઓકે, હવે જોજો, આમાંથી પાઈ બંધ તૂટવું છે. કોને તૂટવું છે? પાઈ બંધ. જો પાઈ બંધ તૂટે, અહીંયાથી પાઈ બંધ તૂટે છે, તો અહીંયાથી શું ફ્રી થાય? ઇલેક્ટ્રોન યુગ્મ ફ્રી થાય. શું ફ્રી થાય? ઇલેક્ટ્રોન યુગ્મ મુક્ત થાય પાઈ બંધ તૂટે એટલે. રેડી? તો એ ઇલેક્ટ્રોન યુગ્મ જો કૂદીને આના ઉપર આવી જાય તો શું થાય? આના તો કઈ વાંધો નહીં, એના ઓક્સિજન ઉપર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આવી ગઈ એટલે આના આ ઓક્સિજનને કોઈ નુકસાન નહીં, પણ આના નુકસાન પડે, ખબર પડે? એટલે આ નુકસાન અનુભવ તો શું કરે? બાજુવાળા ઓક્સિજન નક્કી. માની લો કે આ એક છોકરો છે, બરાબર? એના પાસેથી કોઈ એક ચોપડો લઈ ગયો તો એને શું કરાય? બીજા કોકનો ચોપડો લેવાય, ખબર પડી કે નહીં? મંદિરમાં ગયા હોય, મંદિરમાં કોઈ આપણો ચપ્પલ લઈ જાય તો આપણે શું કરીએ? બીજાના ઉઠાઈને ગયા. રેડી? હા, તો એવું જ કરાય ને. તો બસ, કોને નુકસાન પડતું હતું? આને નતું પડતું. કોને પડી રહ્યું હતું? આ ઓક્સિજન ને પડી રહ્યું હતું. એટલે આ ઓક્સિજન નજીકના ઓક્સિજન ના કે એના પાસે જોવો કે કેટલી અબંધકારક, 1, 2, 3, ઘણી બધી અબંધકારક લઈને બેસ્યું છે, બરાબર? એટલે નજીકના ઓક્સિજન ને કહે કે ભાઈ, તારા પાસે તો 3 અબંધકારક, તું મને એક અબંધકારક આપ. રેડી? એટલે આ ઓક્સિજન પાછો તમારા જેવો નતો, ખબર પડી? થોડો દયાળુ હતો, હે ને? તમે આરા ના આપો કદી એ સમજ પડી કે નહીં? કોઈક ચોપડો માગે તો જોડે જીવ માગી લીધો હોય, આપવું કોકને, ખબર પડી કે નહીં? રેડી? એવું નહીં કરવું. પરીક્ષા ટાઈમમાં નહીં આપવો, બાકી આપવું. એવું લાગે કે પરીક્ષાને એક જ દાડ બાકી છે તો બકા એમ કહેવાય ને પ્રેમથી, બકા ચોપડો બોપડો કશું મળે નહીં, તું તારા ઘેર ને હું મારા ઘેર, ભાઈ બંધી લાખ રૂપિયાની. રેડી? કારણ કે એ ટાઈમમાં લઈ જાય અને પાછો ના આવે તો આપણે ગયા, ખબર પડી કે નહીં? એટલે એ ટાઈમમાં નહીં આપવું, આમાં આપવું. ઓકે, હવે જોજો, આ ઇલેક્ટ્રોનિકમાં બધું ધ્યાન અહીંયા જાય છે. અહીંયા જાય એટલે ત્યાં નવો બંધ ફોર્મ થાય. આ બાજુમાં બંધ તૂટ્યો પાઈ, ત્યાં નવો બંધ બને તો શું રચના થાય જોજો. અહીંયા નવો બંધ બનવા જાય તો આમાંથી એક પેર ઓછી થઈ જાય. 3 હતી, 3 માંથી એક ક્યાં જતી રહી? બંધમાં. તો અહીંયા આવી ગઈ, ખબર પડે છે? તો અહીંયા કેટલી થઈ ગઈ? 3 હતી, એક બંધમાં જતી રહી, કેટલી થઈ ગઈ? 2 થઈ ગઈ. તો અહીંયા 2 થઈ ગઈ. રેડી? ઓકે, આગળ કિસ્સો શું થયો હતો? આ બંધ જ્યારે તૂટ્યો ત્યારે શું થયું? તો આમાંથી જે અબંધકારક આવી અહીંયા જતી રહી, અહીંયા 2 હતી તો કેટલી થઈ ગઈ જોજો? 3 થઈ ગઈ. બહુ બારીકાઈથી સમજજો, ના ખબર પડે તો પૂછજો ફટાક દઈ. ઓકે, આટલા સુધી ઓકે છે. તો મતલબ શું થયો? આ ઓક્સિજન પાછો બેલેન્સમાં આવી ગયો. જો, આ ઓક્સિજનને કેટલા બંધ જોઈતા હતા? 1, 2, 3. પેલા એ કેટલા હતા? 1, 2, 3. તો થઈ ગયા ઇક્વલ. એટલે એને શું કર્યું? એક એક બંધ લઈ લીધો પાછો, તો નજીકના બીજા ફાયદે શું કરાવી દીધો? બંધ બનાવી દીધો. રેડી? એટલે એ પોતે કેવો થઈ ગયો? બેલેન્સમાં આવી ગયો. રેડી? તો આના કેટલા બંધારણ મળ્યા? 2 બંધારણ મળ્યા. અહીંયા સુધી ઓકે છે. રેડી?
હવે સમજજો, હવે આ ઘટના પાછી કોઈ એવું નથી કે આ અહીંયા ને અહીંયા રહેશે. આ બંને સમય આવતે પાછો શું થાય? આ અહીંયા જતો રહે, એટલે પાછો લઈ લે. આ ઓક્સિજન જોડકી આપી હોય, કાયમી અહીંયા રાખે નહીં. જો લઈ લે તો પાછા બે ઇલેક્ટ્રોન ખેંચી લે, અને બે ઇલેક્ટ્રોન ખેંચી લે, અહીંયા કેટલા થઈ જાય પાછા? ત્રણ થઈ જાય. રેડી? એટલે ત્રણ થઈ જાય. ઓકે, તો એ સમયે પાછું આને દયા આવે કે બચ્ચાના પાસેથી લઈ લીધું, પાછું આપી દઈએ. રેડી? એટલે અહીંયા પાછા શું થઈ જાય? ડબલ થઈ જાય, એટલે આમાં આવી જાય પાછું. આ જે ઘટના છે એક સેકન્ડના અંદર અજબો વખત થાય. હવે તમે 2 મિનિટ માટે વિચારજો, અહીંયાથી બંધ લંબાઈ તમે માપતા હોય ત્યારે કેવું લક્ષણ બતાવો? મેં તમને કીધું એક સેકન્ડમાં અજબો વખત થાય, single double single double single double એવું બતાવો ને. અને એવું બતાવો તો તમે જયારે બંધ લંબાઈ માપતા હોય તો કઈ બંધ લંબાઈ આવે? સિંગલ ની આવે, ડબલ ની આવે? ના સિંગલ ની આવે, ના ડબલ ની આવે. ખબર પડે? કારણ કે એક સેકન્ડમાં કેવું થાય? આવું થઈ રહ્યું, single double single double single double single double, તો શું થાય? ડખા થાય. રેડી? એટલે એમને બંધ લંબાઈ એ માપવાની કોશિશ કરી તો કેટલી આવી? 128 ભૂલથી આવી. ખબર પડે છે શું કહેવા માંગે છે? બંધ બને છે, તૂટે છે, બને છે, તૂટે છે, બને છે, તૂટે છે. રેડી? એટલે દોઢનું લક્ષણ આવે છે. ઓકે, એટલે આમને શું કર્યું? આ બંનેના ભેગા બંધારણ આપી શકાય, તો એ બંનેના ભેગા બંધારણ એને ત્રણ થી દર્શાય. જોજો, ત્રણ નો મતલબ જ છે બંધ બન્યો, વચ્ચે ખાલી જગ્યા, તૂટ્યો, બન્યો, તૂટ્યો, બન્યો, તૂટ્યો, બન્યો. રેડી? આ બાજુમાં પાઈબંધ બને છે, તૂટે છે, બને છે, તૂટે છે એવું બતાવે છે. તો પેલી બાજુમાં શું બતાવે છે? અહીંયા જયારે તૂટતો હશે ત્યારે અહીંયા બનતો હશે, અહીંયા જયારે તૂટતો હશે ત્યાં સામે બનતો હશે, અહીંયા બનતો હશે સામે તૂટતો હશે, બનતો હશે તૂટતો હશે. ખબર પડે છે? એમ કરીને આ પણ શું બતાવે? દ્વિબંધ. એટલે આના ગુણધર્મો પણ આના અંદર આવી ગયા, આના ગુણધર્મો પણ આના અંદર આવી ગયા. પણ હા, સમજજો, આ એકલી રચના આના ગુણધર્મો સમજાય કે ખરા? ના સમજાવે. કેમ ના સમજાવે? આ ઓક્સિજન ઉપર ત્રણ અબંધકારક છે, આ ઓક્સિજન ઉપર ત્રણ છે ના, એટલે આના ગુણધર્મો આના અંદર નહીં આવતા, આના ગુણધર્મો આના અંદર નહીં આવતા. હા, પણ આ બંનેના ગુણધર્મો ક્યાં આવી જાય છે? આના અંદર આવી જાય છે. એને કહેવાય વાસ્તવિક સંરચના. શું કહેવાય? વાસ્તવિક સંરચના. કો તો શું કહેવાય? સંકર સંરચના. તો એમ કે છે લુઈસ રચનાઓ પ્રમાણે એક કરતા વધારે બંધારણો મળતા હોય, એક કરતા વધારે રચનાઓ મળતી હોય તો એ રચનાઓને શું કહેવાય? સંસ્પંદન રચનાઓ. કોને કહેવાય સંસ્પંદન રચનાઓ? આને કહેવાય? ના કહેવાય, ધ્યાન રાખજો. કોને કહેવાય? માત્ર બે ને. ખબર પડી તમને? એમ કે બંધારણ એક અને બંધારણ બે શું છે? તો સંસ્પંદન રચનાઓ. પણ બંધારણ ત્રણ સંસ્પંદન રચના છે? તો કે ના, એ અનુનાદિક તો વાસ્તવિક સંરચના છે. રેડી? જે શું કરે? તો અણુઓના તમામ ગુણધર્મોના સમજાવવા માટે કેપેબલ. ખબર પડી? પેલાના ગુણધર્મ સમજાવો, આના એક સમજાવો. રેડી? તો આના આધારે અહીંયા આગળ ચર્ચા કરે છે, સમજીએ. ઓકે, તો કે છે કોઈ એક જ રચના અણુના તમામ ગુણધર્મોને સમજાવી શકતી નથી. કોઈ એક રચના સમજાવો, આ રચના સમજાવી શકશે અણુના ગુણધર્મો? તો કે નહીં સમજાવી શકે. આ રચના સમજાવી શકશે? તો કે નહીં સમજાવી શકે. રેડી? કોઈ એક રચના અણુના તમામ ગુણધર્મોને સમજાવી શકતી નથી. ઓકે, તેથી એક કરતા વધુ રચનાઓ દ્વારા રજૂ કરાય છે તેને શું કહેવાય? સંસ્પંદન રચનાઓ. એક રચના અણુના તમામ O3ના તમામ ગુણધર્મો નથી સમજાવી શકતી, એટલે તમારે શું જરૂર પડી? બીજાની. રેડી? આની જરૂર પડી. રેડી? એટલે આ બંનેને શું કહેવાય? સંસ્પંદન રચનાઓ. શું કહેવાય? રેડી? અહીંયા સુધી વધુ આગળ. હવે કે છે એની આવશ્યકતાઓ તરફ જઈએ. શું કહે છે? સંસ્પંદન રચના દોરવામાં આવે ત્યારે પરમાણુનો કોઈ કેન્દ્ર સ્થાન બદલાય છે? તો કે ના. રેડી? જોજો અહીંયા, આ ઓક્સિજન અહીંયા હતો તો અહીંયા જ છે, આ ઓક્સિજન અહીંયા તો અહીંયા છે, આ ઓક્સિજન અહીંયા તો અહીંયા છે. આમાં બદલ્યો? તમે ઓક્સિજન ચેન્જ કરી દીધા? ના. એટલે કોઈ અણુના કેન્દ્રોને બદલવામાં આવે છે? તો કે ના, કોઈ અણુના કેન્દ્રો બદલાતા નથી. રેડી? એટલે પહેલી આવશ્યકતા શું કહે છે? તો પરમાણુ કેન્દ્રો જે છે એના સ્થાન બદલવામાં આવતા નથી. બીજું, દરેક બંધકારક અને અબંધકારક ઇલેક્ટ્રોનના સ્થાન બદલાય છે. હા, બહુ ઇમ્પોર્ટન્ટ. બંધકારક અને અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મો જે છે એના સ્થાન બદલાય છે. તમે જુઓ, અહીંયા કેટલા હતા? તો બે હતા બંધ, એમાંથી કેટલા થઈ ગયા? એક થઈ ગયું. રેડી? અહીંયા એક હતો તો કેટલા થઈ ગયા? બે થઈ ગયા. આના ઉપર કેટલી અબંધકારક હતી? તો કે 1, 2, 3. પેલી બાજુ કેટલી થઈ ગઈ? બે થઈ ગઈ. રેડી? આના ઉપર બે હતી, પેલી બાજુ ત્રણ થઈ ગઈ. રેડી? તો અહીંયા શું કહે છે? તો એમ કે છે બંધકારક અને અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મો તો બંધકારક અને અબંધકારક ઇલેક્ટ્રોન બદલાય છે. રેડી? ઓકે. બંને રચનામાં જુઓ તમે, આના ઉપર તમામ વસ્તુ ચેન્જ થઈ ગઈ. 1, 2, 3 તો બે થઈ ગયા. રેડી? એટલે બદલાઈ ગયું કહેવાય. ત્રણ હતી, ત્રણ છે? તો કે ના. આ બાજુમાં બે હતી, પેલી બાજુ ત્રણ થઈ ગઈ. રેડી? તો અબંધકારક બદલાય, જોડે જોડે બંધકારક બદલાય. અહીંયા બે હતા બંધ, તો કેટલા થઈ ગયા? એક થઈ ગયું. અહીંયા એક હતો તો અહીંયા કેટલા થઈ ગયા? બે થઈ ગયા. રેડી? અહીંયા સુધી આ પોઈન્ટ ખબર પડે. આગળ વધું છું. તો પણ લુઈસ રચના ભિન્ન લાગતી નથી. તમે જુઓ, આમ જોવા જતા આ બે ભિન્ન નહીં દેખાય. આ ઓક્સિજનના કેટલા બંધ? તો કે ત્રણ. રેડી? એ ત્રણ જ છે. ખબર પડે છે? તો એ લુઈસ રચના દેખે કેવી લાગે? એક જ લાગે છે. ઓક્સિજન ઉપર કેટલી અબંધકારક? તો કે ત્રણ અબંધકારક. આમાં આના ઉપર ત્રણ છે, આના અંદર આના ઉપર ત્રણ છે, આના ઉપર બે છે, આના ઉપર બે છે. આમાં ઓક્સિજનના ત્રણ બંધ છે, આમાં ઓક્સિજનના ત્રણ બંધ. એટલે દેખાવે કેવી લાગે છે? સરખી. દેખાવે કેવી લાગે છે? સરખી. અહીંયા સુધી ઓકે. આગળ વધીએ.
ભિન્ન સંસ્પંદન રચનાઓને વચ્ચે શું રાખવામાં આવે છે? આવો તીરનો એરો કરવામાં આવે છે. એટલે તમે જ્યારે બે સંસ્પંદન રચનાઓ દોરો તો આવો તીરનો એરો કરવાનો, જો મેં કર્યો છે, રેડી? એટલે આ તીરનો એરો કરવાનો, તમે એક તીર કરશો તો ખોટું પડશે, એટલે ડબલ બાજુમાં શું રાખવાનું છે? તીરનો એરો કરવામાં આવે છે. આ શું સૂચવે છે? જોજો, આવું સૂચવે છે. આ આમાં પરિવર્તન થાય છે, આ આમાં પરિવર્તન થાય છે. એક સેકન્ડમાં અજબો વખત પરિવર્તન દર્શાવે છે. એરાનો મિનિંગ જ છે આ, કે એકબીજામાં શું બતાવે છે? પરિવર્તન બતાવે છે. રેડી? અહીંયા સુધી કોઈ પ્રોબ્લેમ નહીં. આગળ વધુ. હવે કે છે મર્યાદાઓ શું જોવા મળી? ઓકે, હા, બીજું એક અહીંયા એક પોઈન્ટ રહી જાય છે. દરેક સંસ્પંદન રચનાની ઉર્જા કેટલી હોય છે? સમાન. ઉર્જા સમાન રહેશે. તમે જો બંધ ફોર્મેશન બદલાયું, આમ જોવા જઈએ તો બંધ ફોર્મેશન કોઈ બદલાયું નહીં. આમાં કેટલા બંધ હતા? 1, 2, 3. આ બાજુમાં એક બંધ, આ બાજુમાં બે બંધ, તો એવું જ છે. જો કેટલા બંધ? 1, 2, 3, એક બાજુમાં બે, એક બાજુમાં સિંગલ. તો બંધ ફોર્મેશન આમ બદલાયું નથી, માટે અણુની ઉર્જા બદલાશે? તો કે નહીં બદલાય. રેડી? એટલે ઉર્જા બદલાતી નથી. ઓકે, મર્યાદાઓ તરફ આગળ વધીએ. મર્યાદાઓ શું કહે છે? કોઈ એક રચના સાચું બંધારણ દર્શાવતી નથી. જો પહેલી જ લોચાવાળી છે મર્યાદા, કોઈ એક રચનાને પકડો તો અણુનું સાચું બંધારણ મળે ના મળે, બરાબર? તમે એમ કહો કે ઓઝોન છે એના અંદર સિંગલ બંધ અને ડબલ બોન્ડ બંને જોવા મળે છે, તમે ખોટા પડશો. ખબર પડી કે નહીં? દોઢનું લક્ષણ છે. તો મતલબ એ થયો કે અણુના તમામ ગુણધર્મોના સમજાવે છે? તો કે ના. રેડી? તો કે છે આગળ કે કોઈ એક રચના સાચું બંધારણ દર્શાવી શકતી નથી, બરાબર? અહીં ઓ સિંગલ બોન્ડ ઓ ની બંધ લંબાઈ કેટલી હોવી જોઈએ? 148. સિંગલ બોન્ડ ની 148 હોવી જોઈએ. જ્યારે ઓ ડબલ બોન્ડ ઓ ની બંધ લંબાઈ 121 પિકોમીટર હોવી જોઈએ, 121 પિકોમીટર હોવી જોઈએ. પરંતુ O3 માં એક બંધ અને દ્વિબંધ બંધ લંબાઈ એ પ્રાયોગિક રીતે મળતી નથી. જો તમે એવું જાણો છો ખરા કે ડબલ બોન્ડ હોય તો 121 પિકોમીટર, સિંગલ હોય તો 148 પિકોમીટર, પણ O3 માં આ પ્રાયોગિક રીતના મળ્યું ખરા? ના. પ્રાયોગિક રીતના કેટલું મળ્યું? 128 પિકોમીટર, જે આ રચનાને ખોટી પાડે. ખબર પડે છે? આમ જોઈએ તો એટલે થિયરી અને પ્રાયોગિક વેલ્યુ સરખી હોવી જોઈએ. હા, થોડું ડિફરન્ટ હોય ચાલે, સમજ પડે છે? તમે માની લો કોઈ પ્રયોગ કર્યો હોય, આપણે ખબર છે પેલું એસિડ બેઝ ટાઇટ્રેશન કરીએ છીએ, એમાં વેલ્યુ મેળવતા હોય, બરાબર? તમારું રિઝલ્ટ આવ્યું 29.5, રેડી? તો 19.5 આવ્યું, તો પછી બીજો ટેસ્ટ કરો ત્યારે કેટલું આવવું જોઈએ? નિયર બાય થોડોક ફરક પડે. પછી એક હોય 19.5 અને બીજું હોય 30.32, ના ચાલે. ખબર પડી કે નહીં? અને પછી તમે થિયરિકલ કેલ્ક્યુલેશન કરો ત્યારે લાવતા હોય કોક 54.52, આ બધું ના મેળાવે, હવે ઓકળા સેટ જ નહીં થતા. હા, થોડો ડિફરન્ટ હોવો જોઈએ, એક બે નો ડિફરન્ટ હોવો જોઈએ. 19.5, 20.5, 21.5, ચાલો રેડી. નિયર બાય નો ડિફરન્ટ હોવો જોઈએ, પછી બહુ ડિફરન્ટ હોય તો ચાલે? ના ચાલે. એટલે પ્રાયોગિક પરિણામ અને થિયરિકલ વેલ્યુ બે કેવી હોવી જોઈએ? સેમ હોવી જોઈએ, જે આમાં મળતી નથી. આમ O3 નું સાચું બંધારણ 1 અને 2 રચના દ્વારા મળતું નથી. તો O3 નું સાચું બંધારણ કોણ? રચના 1 અને 2 આપતું નથી. આ એની મર્યાદા ખબર પડી કે O3 નું સાચું બંધારણ કોણ આપે છે? આ 3 આપે છે, પણ આ 1 અને 2 આપતી નથી. એ એની શું થઈ? મર્યાદા થઈ. ઓકે, ફાયદા શું છે? ફાયદા એ છે કે સંસ્પંદનનો ઉપયોગ કરી અણુનું સાચું બંધારણ દોરી શકાય છે. જો સંસ્પંદનનો તમે જાણવા માંડો ને સંસ્પંદન, તો કોઈ પણ અણુનું શું દોરી શકો? સાચું બંધારણ દોરી શકો. શું દોરી શકો? સાચું બંધારણ દોરી શકાય છે તથા તેની આગાહી કરી શકાય છે. શું કરી શકાય? આગાહી કરી શકાય છે. બંધારણ 3 જે વાસ્તવિક અથવા સંકર સંરચના છે. તો તમે સંસ્પંદન રચનાઓને સમજતા થો, જાણતા થો, તો તમને ખબર પડે કે ઓ ડબલ બોન્ડ ઓ હો લક્ષણ રહ્યું, ઓ સિંગલ બોન્ડ ઓ હો લક્ષણ રહ્યું, પણ એમના વચ્ચે નથી ડબલ કે નથી સિંગલ. શું થઈ રહ્યું છે? પાઈ બંધનું ભ્રમણ થઈ રહ્યું છે. શું થઈ રહ્યું છે? પાઈ બંધનું ભ્રમણ, જેના કારણે બંધારણ 3 જે વાસ્તવિક રચના એ સાચું બંધારણ રજૂ કરે છે. 1 અને 2 એ સાચા બંધારણ છે નહીં. આ બધું જાણતા કોના આધારે તો? તો સંસ્પંદનના આધારે જાણી શકાય. કોના આધારે જાણી શકાય? સંસ્પંદન. ઓકે, અહીંયા સુધી ખબર પડે, બરાબર? અહીંયા સુધી રાખીએ છીએ. આગળના વિડીયોમાં ફરી મળીએ છીએ. જય હિન્દ, જય ભારત.
Sorry ass DJ.